વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં ગાંજાના નેટવર્ક સાથે એક જ પરિવારના કેટલાક સભ્યો સંકળાયેલા હોવાની બહાર આવેલી વિગતો બાદ પોલીસે ગઈકાલે પકડાયેલા અબ્દુલ્લા પુત્રને ઝડપી પાડ્યો છે જુના રોડ વિસ્તારમાં બે દિવસ પહેલા પદમ પૂજન બંગલા પાસે રાત્રિના સમયે ગાંજાનું વેચાણ કરતા તાંદલજાના સકીલા પાર્કના અબ્દુલ પટેલ તેમજ તેના સાગીર ધ્રુવ પટેલ ને એસઓજી એ ઝડપી પત્ની અને પુત્ર વોન્ટેડ જાહેર કર્યા હતા પોલીસે બંને આરોપી પાસે પાંચસો ગ્રામ હાઇબ્રિડ ગાંજો કબજે કર્યો હતો જેની બજાર કિંમત પંદર લાખ જેટલી થાય છે પૂછપરછ દરમિયાન ગાંજાનો જથ્થો અબ્દુલ નો પુત્ર આદિબ લાવ્યો હોવાની અને અબ્દુલ પત્ની સરીના આપ્યો હોવાની વિગતો ખુલતા બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા જે કેસમાં ગણતરીના કલાકોમાં પોલીસે આદિપ ને ઝડપી પાડ્યો છે બાવીસ લાખ ના ગાંજાના કેસમાં પણ આદિપ પકડાયો હતો પોલીસના જણાવ્યા પ્રમાણે અબ્દુલ પટેલ પુત્ર આદિપ અગાઉ પણ આઠ મહિના પહેલા પણ સાતસો ગ્રામ થી વધુ વજન ના બાવીસ લાખ ની કિંમત ના ગાંજા સાથે પકડાયો હતો જેમાં અબ્દુલ નું પણ નામ ખુલ્યું હતું અબ્દુલ સામે અગાઉ પણ ચાર કેસ થયેલા હતા અને છૂટ્યા બાદ ફરીથી આ ધંધો કરતો હોવાથી પોલીસ તેના ઉપર નજર હતી